ખીમડીયો કેવા લાગે, એ મારી વસ્તી, મારી નાચ, શું મને પૂછો છો? દાદા મૂળિયા ના આંગણે આવે, ખીમડીયો બોલવા લાગે, એ આપા મૂળા, જો તો ખરો મારા બાપ, આવડા બધા મારું કારણ મને કહે છે. હે, મને કારણ કે છે તને? હા, તો એક વખત મારી જોડી અડી જા ભલામણા. કાપડાનો હિસાબ આપે, પરમારની પેઢીએ કાપડાનો ગુજાપો આપે. તેથી આપા મૂળા કહેવા લાગે કે એ ભલામણા, તારો હું વિશ્વાસ? મને એક વખત વચન આપ. હે, મને વચન આપ. જો ઓરિજિનલ તું કદાચ જહાલનો જાયો હોય તો મને મૂળિયાને વચન આપ, જોડીએ બંધાઈ જા. ભલામણા, તારા જો જગતા કદાચ જીતવા હોય અને એની માથે કદાચ તારું બસડું હાલ્યું જાય, જો કદાચ એના ખરડીને ખાંડો વાળ જો થવા દઉં ને તો તો મૂળિયાને વસને તો ખીમડીયા બંધાણો ન હોય મારા વાલા. આપા મૂળા આવકાર આપે, જે મહેમાનને બોલાવે ને એમ ખીમડિયાને બોલાવીને કહેવા લાગે, એ ભલા માણા, ખંભાળાની જગ્યાની માથે તો હું પણ ભલામણા જો જહદના ટીંબે તને ખવડાવું નહીં ને તો તો હું મૂળિયો વસન હારી ગયો હોય, કા તું વસન હારી ગયો હોય. મને ખીમડિયાને ટપોરો કર્યો, મને આપા મૂળિયા ટપોરો કર્યો. કે મૂળિયો હાથ કરે અને જો એક પલ વાર જો ઉભો રહું ને તો તો હું જુનાગઢની મલપા ખીમડીયો વસન હારી ગયો કહેવાય. મન પરમારની પેઢીએ મને આજ ઉભો રાખ્યો કારણમાં. ખીમડીયો કહેવા લાગે, એ આપા મૂળા, તું મને કારણ તો નહીં કે ને કે ભલા માણા જો તારા દેતવા કદાચ હોય, જગતા દેતવામાં તને હકવું નહીં ને તો તો આપણે મૂળિયાને વસન તો બંધાણો ન હોય. વાહ વાહ. વસન સુકી ગયો દાદો ખીમડિયો, વસન હારી ગયો મૂળિયા પાહે, વસન હાર્યો, વસન હાર્યો. કાં તો તને ખીમડિયા ખાવામાં ખાવામાં પડી ખોજ. વાહ ભાઈ વાહ.
વસન તો કોને કહેવાય કે કદાચ માથું વયું જાય, વસન ન જાય, આને વસન કહેવાય. કદાચ હાથઈના પૂજા પાને હે આપા મૂળિયાને વસન આપ્યું હોય અને ખંભાળાની જોડીએ કદાચ જો તું ઊભો હોય અને આજ કદાચ જોડે હાથ કરે જો આવીને ઊભો ન રહે ને તો તું જુનાગઢની બલબા તારા નામનો હડતાલ પડી જાય. જો જો એ તું તો કાળવા શોકનો રાજા રે, તું તો ઉપર કોટનો રાજા રાજા. તું તો મૂળિયાના વસને બંધાણો રે, તું તો મૂળિયાની જોડીએ બંધાણો બંધાણો. એ તો મનસુખ બાપુ બંધાણા હોય ને ઈ. હા, અભી બોલ્યા અભી ફક એના કામ નથી મારા વાલા. હા, માણા તો માણા તો બીજું બોલે, પણ જો દેવ બીજું બોલતા હોય ને તો દેવની માથે કોઈ ભરોસો ન કરે. ભાઈ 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 એ નાના મુજરું કીધી લેવો મારા ખીમડિયા, નાના મુજરું કીધી લેવો દાદા ખીમડિયા. એ તું તો કાળવા શોકનો રાજા રે, તું તો ઉપર કોટનો રાજા. તું તો ઉપર કોટનો રાજા રે, તું તો દાહાલનો એ જાયો. એ ભેળી ઓઢી આખરી લાયો, ભેળી નવી મેલડી લાયો.